ભાવનગરમાં આવારા તત્વોનો ફરી ત્રાસ સામે આવ્યા. પ્રાપ્ત થતી માહિતી મુજબ ભાવનગરમાં ફરી પાછો આવારા તત્વો સક્રિય બન્યા છે અને એક નવો મામલો સામે આવ્યો છે, જેમાં વડવા વિસ્તારની અંદર દાળપુરીની લારી ચલાવતા ઇમરાનભાઈ કોઈ કારણોસર અગાઉ ટોકતા એ બાબતની દાજ રાખીને આશરે ચાળીસ જેટલા લોકોનું ટોળું ઇમરાભાઈની દાળપુરીની લારી ઉપર આવીને આતંક મચાવ્યો હતો અને આતંકની અંદર ઇમરાભાઈની દાળપુરીની લારીને ભારે નુકસાન પહોંચાડવામાં આવ્યું હતું. ત્યારે આ બનાવને લઈને એરિયાની અંદર દહેશત ઊભી થઈ હતી. વિચારવાનું એ રહ્યું કે ભાવનગરમાં આવારા તત્વોનો ફરી ત્રાસ સામે આવ્યા. પ્રાપ્ત થતી માહિતી મુજબ ભાવનગરમાં ફરી પાછો આવારા તત્વો સક્રિય બન્યા છે અને એક નવો મામલો સામે આવ્યો છે, જેમાં વડવા વિસ્તારની અંદર દાળપુરીની લારી ચલાવતા ઇમરાનભાઈ કોઈ કારણોસર અગાઉ ટોકતા એ બાબતની દાજ રાખીને આશરે ચાળીસ જેટલા લોકોનું ટોળું ઇમરાભાઈની દાળપુરીની લારી ઉપર આવીને આતંક મચાવ્યો હતો અને આતંકની અંદર ઇમરાભાઈની દાળપુરીની લારીને ભારે નુકસાન પહોંચાડવામાં આવ્યું હતું. ત્યારે આ બનાવને લઈને એરિયાની અંદર દહેશત ઊભી થઈ હતી. વિચારવાનું એ રહ્યું કે વિરુદ્ધના કૃત્ય કરે છે તેમની ઉપર કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ તેવું વિસ્તારના લોકોમાં ચર્ચાનો વિષય બન્યો છે. રિપોર્ટર ઇરફાન સોલંકી, ભાવનગર.
પહેલાં તમારું નામ,
મારું નામ ઇમરાનભાઈ સુમરા.
શેની લારી આગળના, શું અત્યારે થયું?
હું દાળપુરીની લારી હાંકું છું ને કાલે એક અમારે નશેડી હાલતમાં એ લોકો ચાર પાંચ જણા બેઠા હતા ને એને ટોક્યા હતા, તો એની દાજ લઈને આજે સોએબ ગોરી, પછી ઇકબાલ ગોરી ને અસલમ ગોરી, એની સાથે ઘણા પણ વ્યક્તિ પચાસ સાઠ જણા આવી ને અમારી ઉપર પથ્થરમારો કરી ગયા ને અમારી લારી ઊંધી મારી ગયા છે.
કયા કયા વિસ્તારમાં તમારી લારી આવે?
વડવા નેરા ગોસિયા મસ્જિદ પાસે.
શું લારીમાં શું નુકસાની કેટલી થઈ?
નુકસાની મારો ઘણી થઈ છે, અંદરથી મારા પૈસા પણ ઘણા ઓયા ગયા છે અંદરથી.
તમારી ઉપર કઈ પથ્થર મારવા કર્યો એવું?
ના, મારી માથે તો નથી જો, મારા માણસને ધાક ધમકી કરીને ઓયા ગયા છે.
કેટલા જણા હતા એ તો હવે અત્યારે?
એ ઓછામાં પૂરા ચાલીસ પચાસ જણા હતા, નશાની હાલતમાં જ છે બધા.
બધા નશાની હાલતમાં હતા.